તિરુપતિમાં પ્રસાદનો જે આખો વિવાદ આવ્યો છે, જેમાં પ્રસાદના જે લાડુ આવે છે તેમાંથી જે ઘી મળી આવ્યું હતું, એટલે કે જે ઘીનો ઉપયોગ થયો હતો તેમાં પ્રાણીજ ચરબીનો ઉપયોગ થયો છે તેવી વિગતો સામે આવી હતી. એની વચ્ચે સોશિયલ મીડિયા પર કેટલીક પોસ્ટ વાયરલ થઈ રહી છે કે અમૂલનું ઘી વપરાયું હતું કે શું, ત્યારે આ મુદ્દે અમૂલ જે છે એણે ખુલાસો નોંધાયો છે. અમૂલ દ્વારા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવાઈ છે. અમૂલ દ્વારા ઘી સપ્લાય કરાયાની અફવાને લઈને આ ફરિયાદ દાખલ કરવામાં આવી. અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, ખોટા સમાચાર ફેલાવવામાં આવ્યા હોવાની ફરિયાદ. સાયબર ક્રાઇમે ગુનો દાખલ કરી શોધખોળ હાથ ધરી છે. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, જે વાત સામે આવી હતી તિરુપતિમાં જે ઘી વપરાવામાં આવે છે ત્યારે અટકળો એવી હતી કે અમૂલનું ઘી વપરાયું છે કે કેમ, કારણ કે સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ હતી. ત્યારે આ મામલે અમૂલે શું કાર્યવાહી કરી છે હાલમાં?
પ્રીતિ, વાત કરવામાં આવે તો અમૂલ દ્વારા સાયબર ક્રાઇમની અંદર સત્તાવાર એક ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તિરુપતિ બાલાજી મંદિરમાં જે પ્રસાદનો વિવાદ હતો તેમાં કેટલીક પોસ્ટ સોશિયલ મીડિયા પર કરવામાં આવી હતી. ખાસ કરીને એક્સ પર પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં લખવામાં આવ્યું હતું કે જે ઘી વપરાયું છે, એટલે કે એનિમલ ફેટવાળું જે ઘી છે તે અમૂલે સપ્લાય કર્યું હતું અને તેવી પોસ્ટ થતાં અમૂલની જે પ્રતિષ્ઠા છે તેને હાનિ પહોંચાડવામાં આવી છે અને તેને લઈ અને લોકોમાં જે રાગદ્વેષ ઊભો થાય, અમૂલની પ્રતિષ્ઠા અને અમૂલને નુકસાન પહોંચે તે હેતુથી આ પોસ્ટ કરાઈ હોવાનું એફઆઈઆરની અંદર સત્તાવાર ઉલ્લેખમાં લેવામાં આવ્યું છે. અને આવી અલગ અલગ જે 7 આઈડીઓ છે તે 7 આઈડીના ધારક વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમે આ ગુનો નોંધી અને એક વાતની સ્પષ્ટતા કરી છે કે જે ઘી અમૂલનું છે તે વપરાયું નથી અને જે સોશિયલ મીડિયા પર જે પોસ્ટ કરવામાં આવી છે તે તમામ પોસ્ટ ખોટી છે. અને હવે આ ખોટી પોસ્ટ કરનારા કોણ છે અને કયા કારણોસર આ પોસ્ટ કરવામાં આવી તે મામલે સાયબર ક્રાઇમે તપાસ શરૂ કરી.
આભાર તમામ અપડેટ માટે જિગ્નેશ.